ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ ને જય માતાજી. તમારા બધાનું આપણા વ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો ચાલો મિત્રો, આપણું મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે. તો પ્રથમ આપણે મોર્નિંગમાં બાબુને મળીએ, પછી બાને મળીએ અને તમને બધાને આપણું ડેલી રૂટીન બતાવતા જઈએ. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આપણે મોર્નિંગમાં બાબુએ બહુ મસ્ત મજાનું મંદિર શણગારી નાખ્યું છે અને આપણે કૃષ્ણ ભગવાનની બાજુમાં મસ્ત ફૂલ મૂકી દીધું છે. શેનું ફૂલ છે બાબુ?
હા, જાસૂદનું છે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો દીવાબત્તી કરી નાખ્યા ઠાકોરજીના, માતાજીના.
હા
હવે બસ, હવે પડી નાસ્તા પાણી.
હા, અને બાબુ આપણે સવાર ઉઠે એટલે ફ્રેશ ફ્રેશ. શું કેવું બાબુ?
ફ્રેશ ફ્રેશ, હા હો.
કારણ કે આખો દિવસ ફરસાણ ને એવું શરૂ હોય.
આખો દિવસ ફરસાણ કરીને અત્યારમાં પાછું કામ પાડી.
હા, અત્યારમાં કામ ઉપાડીએ. અને આજે શું શું બનાવવાનું છે આપણે?
હા, અરે આજ તો બહુ જાજુ બનાવવાનું છે ભાઈ, હજી તો કાયમ જાજુ ને જાજુ જ હોય.
શું વાત કરો, કાયમ તમને પૂછું, તમે કાયમ જાજુ જ હોય.
કાયમ 10 કિલા તો કરી જ નાખવાનું બધું.
હા, આજે શું શું બનાવવાના છો?
હવે આજે લિસ્ટ તો સાંજે બેને મોકલું છે, હવે હજી વાંચવાનું બાકી છે આગળ.
હા, અચ્છા, એવું છે એમ ને.
હા
ઓકે, તો સારું, ચાલો આપણે બધી જ આઈટમ બનાવી નાખો અને દેખાડતા જાવ.
હા
અને હવે તો આપણે 5 દિવસની જ વાર છે આપણે દિવાળીમાં.
હા, તે હવે બસ મારે 15 તારીખ 16 તારીખ સુધી છે.
અચ્છા, 15-16 તારીખ સુધીનું.
હા,
ઓકે, તો સારું, ચાલો. મંદિર આપણે પણ બહુ મસ્ત દેખાય છે હો બાપુ.
એમને બાબુ પણ કરે જ, બાબુ ને મંદિર બહુ જ ગમે તે બાબુ સાફ કર્યા જ કરે.
હા હા, એ વાત સાચી.
હા, મને મંદિર ગોબરું જરીય ન ગમે.
હા, અને આપણે કૃષ્ણ ભગવાનનો મુંગટ, પછી ગળામાં હાર બહુ છે.
હા, ઠાકોરજી ને તે કાયમ નવરા તઈ.
હા, બહુ મસ્ત હાર છે મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો. તો સારું, ચાલો બાપુ, નાસ્તા પાણી કરી લઈએ.
હાલો હવે આપણે નાસ્તા પાણી કરી લઈએ. હા,
અને આપણે આવી ગયા છીએ બાપુ પાસે. શું કેવું બાપુ, કેમ છો?
બસ જો આ ઘૂઘરા કરીને હવે જમવાનું ટાણું થયું તો હવે જમવા બધા બેસી જાય.
હા, જમવાનું બાપુ શું બનાવ્યું છે?
આજે મિક્સ કઠોળ, દાળ ભાત.
વાહ ભાઈ વાહ, મિક્સ કઠોળ તો મજા આવી જાય. મિત્રો, તમે જોઈ શકો છો કે આપણું મસ્ત મજાનું મિક્સ કઠોળ છે, સાથે સાથે આપણે રોટલી, ભાખરી ને દાળ ભાત. હે બાપુ?
હા હો,
ઓકે, અને અહીંયા તમે જોઈ શકો છો કે આપણે ઘૂઘરા. વાહ ભાઈ વાહ, જ્યાં જોવો ત્યાં ઘૂઘરા. હે બાપુ, ઘરમાં થઈ ગયા ઘૂઘરા ઘૂઘરા.
ઘૂઘરા ઘૂઘરા ને ઘૂઘરા ઘૂઘરા.
અને બાપુ હવે ઘૂઘરા જેવા થઈ ગયા, ઘૂઘરા બનાવી બનાવી.
બાપુ ઘૂઘરા છે, ઘૂઘરા બનાવી બનાવી.
હા, તો એવું છે ને, સવારના ઘૂઘરા જ બનાવો એમ ને બાપુ?
હા હો, સવારના એક ધારા ઘૂઘરા ચાલે.
હા, અને બાપુ ચોકીમાં પાથરા છે તો પણ એવી સુગંધ આવે છે આપણે.
તઈ ભાઈ મસ્ત બનાવ્યા છે હો ઘૂઘરા.
બહુ મસ્ત ઘૂઘરા બનાવ્યા છે. હા, અને આપણી હાટુ હવે ક્યારે બનાવવાના છો?
આમાંથી ને જ હોય ખાવાનું બધું.
ઠીક, એવું છે એમને.
આપણું સ્પેશિયલ ખાણું નહીં, આમાંથી બધું લેતું જવાનું, ખાતું જવાનું.
હા, આમાંથી લેતું જવાનું, ખાતું જવાનું એમને.
હા.
ઓકે, તો એવું બધું છે ને. બપોર પછી શું બનાવવાના છો?
બપોર પછી તો હજી ઘણી બધી આઈટમ બનાવવાની છે હો ભાઈ.
એવું છે એમને. આપણી ફેવરેટ આઈટમ ઘૂઘરા અને સ્પેશિયલ આઈટમ બધાની, હે બાપુ?
હા, બધાની દિવાળી અત્યારે ઘેરે ઘેરે ઘૂઘરા હોય.
ઘેરે ઘેરે ઘૂઘરા હોય ને બાપુ, આપણે વધારે તો સૌથી વધારે ઘૂઘરા જ જાય છે ને.
હા હો.
ઓકે, તો સારું, ચાલો જમી લઈએ, રાંધવા મળીએ.
હાલો હવે જમી લઈ, પછી પાછા રાંધવા માંડી.
તો ગુડ આફ્ટરનૂન મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે ને. ગુડ આફ્ટરનૂનમાં આપણે આવી ગયા છીએ દાદા પાસે. અને આ મિત્રો, આપણે કાલે અમરેલીમાં ગેસ લીક થતા બહુ જ ભયાનક આગ લાગી હતી રાત્રે. તો તમને સવારમાં તો કહેતા ભૂલી ગયો, તો મેં કીધું ચાલો આપણે દાદાને પૂછીએ, દાદાને ને બધાને કહીએ અને આ તમને આગ લાગી એની ક્લિપ પણ આપણે દેખાડીશું. તો ચાલો આપણે સૌ પ્રથમ પેલા દાદાને મળીએ અને બધું જાણીએ. તો કેમ છો દાદા?
બસ મજા છે ભાઈ.
નીંદર બિંદર કરીને બેસી ગયા છો એમને દાદા?
નીંદર બીંદર કરીને બેસી ગયા છો.
તો વાંધો નહીં ને દાદા, હું તમને શું કહું છું, કાલે આપણે આગ લાગી હતી, તમને ખબર છે કે નહીં?
ખબર જ હોય ને ભાઈ મને. એમને આ પાઇપલાઇન નાખતા હતા જેસીબીથી, તો એ પાઇપ તૂટી ગયો, એમાં આગ લાગે ગેસ.
હા, એમાં છે ને દાદા યાર તીખારા થયા હતા અને બીજી વાર લાગ્યું ને તો એમાંથી ગેસની પાઇપલાઇનમાંથી તો ગેસ આવતો જ હોય, શરૂ જ હોય, તો પાછો તીખારો થયો ને તો એમાં ઉપડી ગયું.
હા હા, એ ગેસ શરૂ જ હતો અને એમાં ભડકા થઈ ગયા.
હા, અને બહુ ભયાનક આગ લાગી હતી દાદા.
ભયાનક આગ લાગી, પાણીના બંબાથી માંડ માંડ કાબુમાં આગ લીધી.
હા, માંડ માંડ બે બંબા આવ્યા અને પછી એનું કાંક ઓલું CO2 કે એવું કાંક કેમિકલ આવે એવું કાંક આવે છે, એનથી બધું ઠાર્યું અને માંડ બધી જળવાણી આગ.
હા, આવ નાના હતા ને ભાઈ, ત્યારે પોમલી પાટે કપાસનું જીન હતું.
હા, કપાસનું જીન એટલે દાદા
આ કપાસ
આપણે રૂ, આ કપાસ. હા,
કપાસનું રૂનું જીન હતું.
જીન એટલે એમાં કપાસ રાખે બધો એમ.
એમાં કપાસ રાખતા અને બાયો એમાં જાતે ઝીણો પાતળો કપાસિયા જુદા પાડે અને ઓલો રૂ જુદું પાડે.
અચ્છા, હા.
એ જીનમાં આગ લાગી તો કેટલું કપાસ હળગી ગયો ને બે ત્રણ માણસો બળી ગયા.
અરે અરે, પણ દાદા હા, પણ દાદા કપાસ છે ને આમ એક જોતા આમ બહુ ખરાબ, કારણ કે આગ લાગે ને એટલે એ લેતું જ જાય હળગ.
કપાસનું જીન પમલી પાસે આવ્યું. એ કપાસમાં આગ લાગે એટલે ફરફર ફર કરતો ભડક સીધું ઉપર જ જાય.
હા, ભડકો જ થાય. પણ દાદા કાલે અહીંયા એવું જ થયું હતું, ઉપર હતા આપણે વાયર બધા, તો આગ લાગી બહુ ઊંચી આગ, 20 ફૂટ ઊંચી લાગી અને આજુબાજુમાં આપણે ઓલું ક્રોમા ને એવું બધું છે ત્યાં બધું બળી ગયું ને જેસીબી ને એવું બધું છે અત્યારે તો ત્યાં બંધ કરી દીધો છે રસ્તો.
હા, ઓહો, હા હા
એટલે વાયર ને એ બધું સળગ્યું એટલે માંડ માંડ કાબુમાં આવી કાલે તો આગ.
હા હા, બરાબર છે.
તો એવું બધું છે ને. સારું ચાલો દાદા, હવે આપણે બધા યુટ્યુબ ફેમિલીને પણ આપણે એ ક્લિપ દેખાડી કે કેવી આગ લાગી હતી આપણે અમરેલીમાં.
હા, એ બતાવો, બરોબર છે.
હા. અને મિત્રો આપણે ફરી પાછા આવી ગયા છીએ કિચનમાં બાબુ પાસે. અને શું કેવું બાબુ, કેમ છો? નીંદર ભરી છે આંખોમાં બાબુ.
બસ હવે તો ફૂલ નીંદર આવી છે હો, પણ આ જમવાનું બાકી હતું ને ભાઈને ને તો જો આપણે બધા જમી લીધું.
હા હા હા, આપણે જમી લીધું, ભાજી ખાધી આજે તો મજા આવી ગઈ બાપુ.
હા હો, આ એક બાકી હતો તેની હાટુ ભાખરી કરું.
ઓકે, ભાજી ને ભાખરી એમને.
હા, ઈ પાઉં નથી ખાતો.
હા, પાવ નથી ખાતો. અને બાબુ આપણે શું શું આજે બનાવ્યું?
અરે આ તો બહુ જાજુ બનાવ્યું છું ભાઈ, અત્યારે તો થાકી ગયા.
હા, શું શું બનાવ્યું?
આજે જો ઘૂઘરા કર્યા, તીખી સેવ કરી, ચકરી કરી, મેંદાની પૂરી કરી, ઘઉંની પૂરી કરી,
ઓહો, બહુ જાજી વસ્તુ બનાવી. હું
તો અને ખજૂર પાક કર્યો.
ખજૂર પાક હોતન બનાવ્યો, વાહ ભાઈ વાહ. ખજૂર પાકમાં બાપુ આવી જાય, બહુ મસ્ત લાગે.
હા હો.
અને એમાં કાજુ ને બદામ પણ નાખ્યા હશે ને?
હા, બધો સૂકો મેવો.
સૂકો મેવો બધો એમ ને?
હા, તે જો અત્યારે બધું બનાવીને આજ તો હાવ થાકી ગયા.
ઓકે. હા, સાવ થાકી ગયા છો એમ ને?
બસ હવે બેને કીધું છેલ્લો ઓર્ડર કાલે સાંજ સુધીમાં ફાઇન પૂરું.
ઓકે, કાલ સાંજ સુધીમાં છેલ્લા ઓર્ડર એમ ને?
હા, કાલે
પછી તો હવે આપણે આજે 15 તારીખ થઈ,
પછી જે કોઈનો ઓર્ડર આવે એ દિવાળી પછી, લાભ પાંચમ પછી એમ.
એને દિવાળી પછી લાભ પાંચમ પછી ખુલે બધું નહીં? તો એવું છે ને, આપણે ભાખરી બાપુ મસ્ત મજાની આપણે બનાવે છે. અને આગ જોઈ શકો, આગે તો આપણે બહુ કરી છે હો. કાલે સાંજે લાગી, પછી આજે બપોરે આપણે ફાયર બ્રિગેડ નીકળ્યા હતા.
હા હા, એ ક્યાંક નીકળ્યા હતા, બપોર જમતા હતા આપડે ત્યારે.
હા, જમતા હતા ત્યારે નીકળ્યા હતા.
અને ઓલી ક્રોમામાં લાગે ને.
હા, ક્રોમાની બાજુમાં. એમાં શું હતું, લાઈન નું કામ ચાલતું હતું અને એમાં કાંઈક જેસીબી થી ખોદતા હતા ને તો પાઇપ લીકેજ થઈ ગઈ.
હા. હમ. હા. અરે
જેસીબી નો ઓલો આખો અડે ને, તો એમાંથી પછી ઉકળ્યું તો બહુ થયું, ઠરે જ નહીં કોઈ વાતે.
આ કોડ એટલે. હા
એટલે અફરા તફરી મચી ગઈ હતી કાલ સાંજે તો.
હા, તો લાઈટ આપડે વહી ગઈ હતી.
હા, લાઈટ વહી ગઈ હતી ને એક કલાક તો આગ આવેલી માંડ માંડ. કેટલા જણા, ઓછામાં ઓછા ફાયર બ્રિગેડની ટીમ 20 થી 30 જણા હતા.
પણ કારણ કે હવે ગેસ નો આપણે નાનો ગેસના બર્નરમાંથી થાય તોય તે એટલો તાપ લાગે, તો ઓલો તો પાઇપ જ ફાટી જાય છે, તો ફુવારો જ આવે ને.
હા હા, એજ ને. આ વખતે બધે ફટાકડા સ્ટોલમાં બાબુ ધ્યાન રાખવું પડે.
અરે એમાં તો બહુ સેફટી હોય, ત્યાં આજુબાજુમાં કોઈને બીડી સિગારેટ પીવાની મનાઈ.
હા હા
અમે તો નાના હતા ને તો એ ફટાકડાના સ્ટોલની બાજુમાં ઓલા સ્ટીકર લગાડી દીધા હોય.
નો સ્મોકિંગ ના.
હા, એવા.
હા, પણ એ બાબુ ફટાકડામાં એટલું દારૂ જેટલો હોય ફટાકડામાં,
તો કોકે એક જ દિવાળી કરીને કર્યું હોય એટલે હેરાન થઈ જાય.
એટલે બહુ હેરાન થઈ જાય. 50-50 ફૂટ બાબુ ઊંચા જતા હોય ને ફૂટતા હોય તો એની તાકાત કેટલી હોય, અને એ જો એકવાર સળગું હોય ને એ આડું અવળું ગમે એમ જાય તો પછી માણસનું શું થાય બધાયનું.
હમ. એ તો છે જ ને, એટલે તો ન્યા બધે દારૂખાનાની પાસે દિવાળી જગાવવાની મનાઈ જ હોય.
હા, મનાય જ હોય.
હમ.
ખજૂર પાક ને એ બધું ક્યાં છે આપડે?
બધો સ્ટોક પૂરો હો ભાઈ.
સ્ટોક પૂરો એમ પેકિંગ થઈને વયું પણ ગયું.
હા, બધો માલ વયો ગયો, થોડો ઘણો છે. ઈ ઓર્ડર કાલે છે, ઈ કાલે દઈ એટલે કાલે બધું પૂરું.
હા, ઓકે. તો તમે ક્યારે બનાવીને બધું પેકિંગ કરીને પાર્સલ કરી નાખો છો કઈ ખબર નથી પડતી.
કાલે સાંજે પૂરું. એમ છે કોમ્પ્યુટર થઈ ગયા છે હવે.
હા, કોમ્પ્યુટર બાબુ થઈ ગયા છે.
હા.
અને અહીંયા આપણી મસ્ત મજાની ભાખરી બની ગઈ છે. તો સારું, ચાલો બાપુ, હવે નીંદર આવે છે.
તો હાલો હવે, હા, હવે ફૂલ નીંદર ચડી છે હો ભાઈ.
હા, તો હવે ઘડીક રહીને કરો આરામ.
હા.
અને આ મિત્રો, આપણે બધા પણ ધ્યાન રાખીશું કે ફટાકડામાં ને એમાં દિવાળીના દિવસે, કારણ કે આપણે બધા ફટાકડા જેમ તેમ બધા ફોડતા હોય, તો આપણે ધ્યાન રાખીને આપણી સેફટી રાખીને ફટાકડા ફોડશું. અને તમે પણ તમારું ધ્યાન રાખજો. તો ચાલો આપણે આપણા વ્લોગનો અહીંયા જ એન્ડ કરીએ છીએ. તમને આપણો વ્લોગ કેવો લાગ્યો? સારું, ચાલો મિત્રો, આપણે આપણા વ્લોગનો અહીંયા જ એન્ડ કરીએ છીએ. તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ અને જય માતાજી.